નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સમગ્ર ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીઓ બિલકુલ નજીક છે, ત્યારે ચૂંટણી પંચ દ્વારા પણ આ અલગ અલગ જિલ્લાઓની બેઠકોની કેટેગરી પણ નક્કી કરી દેવામાં આવી છે. ત્યારે જ્ઞાતિગત બેઠકના સીમાંકનમાં અનેક વિસંગતતાઓ હોવાનો આરોપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે. સાબરકાંઠા જિલ્લાની અનેક બેઠકો ઉપર ભારે છબરડા હોવાનો આક્ષેપ કોંગ્રેસ પ્રમુખ રામભાઈ સોલંકી દ્વારા કરવામાં આવ્યો છે. કોંગ્રેસના જણાવ્યા અનુસાર જનરલ કેટેગરીની જ્યાં વધારે વસ્તી છે ત્યાં અનુસૂચિત જાતિ અને જ્યાં અનુસૂચિત જાતિની વસ્તી વધારે છે ત્યાં જનરલ કેટેગરીની બેઠકોની ફાળવણી કરવામાં આવી છે. આ અંગે કોંગ્રેસ દ્વારા સાબરકાંઠા જિલ્લા સમાહર્તાનું લેખિતમાં રજૂઆત કરીને ધ્યાન દોરવામાં પણ આવ્યું છે. જો તંત્ર આ મહત્વના પ્રશ્નોનો નિવેડો નહીં લાવે તો આગામી સમયમાં કોંગ્રેસ દ્વારા જલદ કાર્યક્રમ આપવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
પંચ દ્વારા તાજેતરમાં સાબરકાંઠા જિલ્લા પંચાયતના મતદાર મંડળો, તાલુકા પંચાયતની સીટો અને જિલ્લા પંચાયતની સીટોનું તાજેતરમાં જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. એ જાહેરનામું માનનીય મહેરબાન કલેક્ટર સાહેબ અને ચૂંટણી અધિકારી શ્રી સાબરકાંઠા તરફથી તમામ સાબરકાંઠા જિલ્લાની તાલુકા પંચાયતો અને જિલ્લા પંચાયતની ચોત્રીસ સીટોનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આપને જાણી નવાઈ લાગશે કે ભારતીય જનતા પાર્ટીના કેટલાક મળતિયાઓ દ્વારા અથવા તો માનનીય અધિકારીશ્રીઓને ગેરમાર્ગે દોરી અને આ જાહેરનામાની અંદર એટલી બધી વિસંગતતાઓ ઉત્પન્ન થઈ છે કે તમે ઈડર વિધાનસભાની અંદર વિચાર કરો કે ઈડર વિધાનસભા છેલ્લા કેટલાય વર્ષોથી અનામત, શેડ્યુલ કાસ્ટની અનામત સીટ છે. ગઈ વખત જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીમાં પણ અહીંયા આદિજાતિની સીટો અને દલિતોની સીટો અનામત મોકલી દેવામાં આવી હતી. એ વખતે પણ અમે વાંધા અરજી રજૂ કરી હતી, છતાં પણ કોઈએ સાંભળ્યું નહોતું. આ વખતે પણ ઈડર, હિંમતનગર, વડાલી અને પ્રાંતિજ, તલોદની અંદર કે જો જે જગ્યાએ આદિજાતિની વસ્તી નથી તેઓ હર્તના આદિજાતિની સીટો મોકલવામાં આવી છે, અનુસૂચિત આદિજાતિ, અને જો વસ્તી છે તેઓ હર્તન ઓપન સીટો આપવામાં આવી છે. ખેડબ્રહ્મા, વિજયનગર, પોશીનાની અંદર આદિજાતિની બહુમૂલ્ય બહુ બહુ મોટા પ્રમાણમાં વસ્તી આવેલી છે, તેઓ હર્તન બધી સામાન્ય સીટો કરવામાં આવી છે. અને ઈડર, વડાલી, પ્રાંતિજ, હિંમતનગર તેઓ જનરલ સમાજના લોકોની વસ્તી વધારે છે. હું એવું કહું છું કે વસ્તી વિસંગતતાની દ્રષ્ટિએ ઓબીસી અનામત અઠ્યાવીસ ટકા આપવામાં આવી, તો હું એવું કહું છું કે જો જેની જેટલી પ્રમાણમાં વસ્તી હોય ત્યાં પ્રતિનિધિત્વ કરવાની તક મળવી જોઈએ. જે જગ્યાએ તમને ઉમેદવાર પણ ના મળે આદિજાતિના, આદિજાતિનું એક પણ ગામ ના હોય, આદિજાતિની વસ્તી જ ના હોય, ત્યાં આદિજાતિની સીટ, અને જો આદિજાતિની પુષ્કળ પ્રમાણમાં વસ્તી હોય, સો ટકા વસ્તી હોય, તેઓ હરતન સામાન્ય સીટ. એટલે સામાન્ય સીટ ઉપર તમારા આદિજાતિના માણસોને શોધવાના અને આદિજાતિની સીટ ઉપર સામાન્ય માણસોને શોધવાના. આવી વિસંગતતા પેદા કરી અને તાલુકા અને જિલ્લા પંચાયતની જે ચૂંટણી અત્યારે આવી રહી છે એ લોકશાહીનું પર્વ કહી શકાય.
જે લોકશાહીના આધારસ્તંભ થકી આ દેશની સૌથી મોટું મંદિર ગણાય પાર્લામેન્ટ, પાર્લામેન્ટ પછી વિધાનસભા અને વિધાનસભા પછી પંચાયતી રાજ. પંચાયતી રાજની અંદર સારા માણસો અથવા તો એજ્યુકેટેડ અથવા જે સમાજની બહુમૂલ્ય બહોળી વસ્તી છે એમાંથી પ્રતિનિધિત્વ કરવા માટે ઉત્સુક માણસો પોતે પ્રતિનિધિત્વ કરે તો જ સમાજનું ભલું થાય. એટલે ચોક્કસપણે જો વસ્તી જ ના હોય તો માણસો કેવી રીતે પ્રતિનિધિત્વ કરવાના હતા? તો તમે આ દેશના સંવિધાનની અંદર અનામતની જે જોગવાઈ કરવામાં આવી તો અનામત ખરેખર શેના માટે? અનામતથી અનામત સમાજમાંથી આવતા પ્રતિનિધિઓ અનામતના જે લોકો છે એમનું ભલું કરી શકે એના માટે અનામતની જોગવાઈ છે. હજારો વર્ષ દબાયેલા કચડાયેલા સમાજને બીજા સમાજની હરોળમાં લાવવા માટેનો વિનમ્ર પ્રયાસ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે સંવિધાનની અંદર કર્યો હતો અને રાજીવ ગાંધીજીએ પંચાયતી રાજની અંદર અનામત પ્રથા દાખલ કરી હતી. એમાં મહિલાઓને પણ અનામત આપવાની વાત હતી. પચાસ ટકા મહિલાઓ અનામત હોય એ આવકાર્ય છે, પરંતુ આ વસ્તીની વિસંગતતાઓની વચ્ચે જે આ સીટોની ફાળવણી કરી છે એમાં સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ તરફથી અમે સખત વાંધો રજૂ કરવામાં આવ્યો છે કે જો વસ્તી હોય તો અનામતનું ધોરણ જળવાય એવી અમે માનનીય મહેરબાન કલેક્ટરશ્રીને રજૂઆત પણ કરી છે. તમામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓને પણ મેં જાણ કરી છે, એટલે તમે એ પોતે પણ મદદનીશ ચૂંટણી અધિકારીશ્રીઓ પ્રાંત કલેક્ટરશ્રીને પણ વાંધા અરજીઓ રજૂ કરશે અને આવનારા દિવસોમાં અમે એક મિટિંગ બોલાવી અને આની સામે એક રેલીનું આયોજન કરીને મહેરબાન કલેક્ટર સાહેબને પણ રૂબરૂ મળી અને આ બાબતે અમે જાણકારી આપવાના છીએ. મહેરબાન કલેક્ટર સાહેબ અને ગુજરાત રાજ્યનું ચૂંટણી પંચ આમાં દખલગીરી કરી અને કેટલાક ચોક્કસ તમે સ્થળ ફેરફારો કર્યા છે. તમે વિચાર તો કરો, આ ગામને પેલા ગામમાં મૂકી દીધું, પેલા ગામની જિલ્લા પંચાયત આ સીટમાં મૂકી દીધી. અરે ભાઈ, મન ફાવે એમ તમે લોકો જે રોસ્ટરનો ક્રમાંક હોય અથવા તો પંચાયત અધિનિયમની જોગવાઈઓ મુજબ જે ફાળવણી સીટની કરવાની હોય એ સીટની વ્યાખ્યા પ્રમાણે અને જે રોટેશન પદ્ધતિ પ્રમાણે અથવા તો વસ્તીના નિયંત્રણો પ્રમાણે આ ફાળવણી થઈ હોય એવું દેખાતું નથી. ચોક્કસપણે તમામ સમાજ, ધર્મ, કોમ, જાતિના લોકો પંચાયત રાજની અંદર ભાગ લઈ શકે એ માટે આ ચૂંટણીનું પર્વ હોય છે. એટલે ચોક્કસપણે આમાં કેટલાક લોકોને આમાંથી અટકાવવાનો પણ પ્રયાસ થઈ રહ્યો હોય એવું લાગે છે અને ચોક્કસ સમાજના લોકો સારા માણસો પ્રતિનિધિત્વ નહીં કરી શકે એવી પણ આની અંદરથી ગંધ આવી રહી હોય એવું લાગે છે. એટલે વહીવટીતંત્રને અમે વિનંતી કરીએ છીએ કે સત્તાધારી પક્ષના હાથા બન્યા વગર ચોક્કસપણે જે નિયમ કાનૂન ચૂંટણી પંચના જે હોય એની જોગવાઈઓ અનુરૂપ આપ આ મતદાર મંડળોની જાહેરાત કરો એવી અમારી વિનંતી છે. અમે વાંધા અરજી રજૂ કરી છે. આવનારા દિવસોમાં આ બાબતે સરકાર કોઈ નોંધ નહીં લે તો ગંભીરતાપૂર્વક પાર્ટી આની નોંધ લઈ અને આવનારા દિવસોમાં આંદોલન કરશે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.